દેશ વિદેશમાં વસતા બધા જ મારા વાલા દર્શકોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ગઈકાલે 360મો એપિસોડ પૂરો થયો. આજનો એપિસોડ 361મો છે. એટલે ગઈકાલે એક્ઝેક્ટ 12 મહિના એક વર્ષ આપણા ગીતા જ્ઞાન સત્સંગને પૂરું થયું. ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે, ખબર નથી નહીં પલકી, મૂરખ બાત કરે કલકી. મિત્રો, સત્સંગ જ્યારે ચાલુ થયો ભગવદ્ ગીતાનો, ત્યારે તો બસ અંદર એટલી જ અપેક્ષા હતી કે આ અધિક મહિનો છે, પવિત્ર મહિનો બધા કહે છે, તો અધિક મહિનામાં લોકો સત્સંગને પામે, જ્ઞાનને પામે, એટલા માટે માત્ર અધિક મહિનામાં સત્સંગ કરવાનો સંકલ્પ હતો. પરંતુ કુદરતને મંજૂર હશે કે ના, આ જ્ઞાન સદાય વહેતું રહેવું જોઈએ. એટલે એક મહિનાની જગ્યાએ આજે એક વર્ષ પૂરું થયું, છતાં પણ આ જ્ઞાનનો અંત નથી આવ્યો મિત્રો. આ જ્ઞાનનો અંત નથી આવ્યો મિત્રો. મિત્રો, હું તમે બંધાયા છે, શાનાથી બંધાયા છે? બરાબર ધ્યાન આપજો. કોઈ પણ ક્રિયાથી નથી બંધાયા. આ આત્મા અનંત કાળથી સ્વતંત્ર જુદો હતો, જુદો છે અને અનંત કાળ સુધી જુદો રહેશે. પ્રકૃતિથી જુદો એવો આત્મા. પ્રકૃતિને આત્મા એક છાશ અને માખણ જેવા છે. વલોનું કર્યું હોય ગોરીની અંદર, વલોનાની અંદર, છાશની અંદર જેવી રીતે માખણ તરતું હોય છે, માખણ અને છાશ જુદા પડી જાય. છાશ અને માખણને મિક્સ કરો તોય ના થાય. એવી રીતે અનંત કાળથી આ દેહમાં રહેલો આત્મા પ્રકૃતિથી જુદો છે, અનંત કાળથી જુદો છે, અત્યારે જુદો છે, અનંત કાળ સુધી જુદો રહેશે. એમાં સહેજ પણ શંકા નથી મિત્રો, સહેજ પણ શંકા નથી. માત્ર મનહરભાઈનો નહીં, આ બ્રહ્માંડના જીવ માત્રનો આત્મા, જીવ માત્રનો આત્મા પ્રકૃતિમાં ક્યારેય એકરૂપ થયો નથી, પ્રકૃતિમાં ક્યારેય મિક્સ થયો નથી. એ પ્રકૃતિથી જુદો હતો, છે અને રહેશે. મિત્રો, તમે કહેશો કે મનહરભાઈ, તો પછી આત્મા બંધાયો કેવી રીતે? મિત્રો, બરાબર સાંભળજો. હું તમે જે બંધાયા છીએ, પ્રકૃતિની જેલમાં બંધાયા છીએ, માત્ર ને માત્ર બિલીફ, માન્યતાથી બંધાયા છીએ, કોઈ ક્રિયાથી બંધાયા નથી મિત્રો. અને ક્રિયાથી નથી બંધાયા એટલે લાખો ક્રિયાઓ કરશો તો ક્રિયાથી ક્યારેય છૂટી ના શકાય, કારણ કે ક્રિયાથી બંધાયા જ નથી આપણે.
ક્રિયાથી બંધાયા હોય તો ક્રિયા કરવાથી છૂટી શકાય, ક્રિયાથી નથી બંધાયા, લાખ અવતારો ક્રિયા કરશું, લાખો અવતારો ક્રિયા કરીને મરી જઈશું, છતાંય આ બંધનમાંથી, પ્રકૃતિના બંધનમાંથી છૂટી શકાય એમ નથી. અવળું આરોપણ એક અજ્ઞાન માન્યતાને લીધે હું તમે બંધાયા છીએ સાહેબ. માત્ર બિલીફ, માત્ર માન્યતા, બીજું કશું જ નહીં સાહેબ. એનાથી જ બંધાયા છીએ. એ માન્યતા બદલવાની છે, કારણ કે માન્યતાથી બંધાયેલો માણસ માન્યતાથી છૂટી શકે. અવળી માન્યતાથી બંધાયા છીએ, સવળી માન્યતાથી છૂટી શકીએ. અજ્ઞાનથી બંધાયા છીએ, જ્ઞાનથી છૂટી શકીએ આપણે. માત્ર દ્રષ્ટિ ફેરવવાની છે, ક્રિયા ફેરવવાની નથી સાહેબ. અને ક્રિયા ફેરવવાની તાકાત મારી તમારી પાસે છે જ નહીં, એ કુદરતે સત્તા જ નથી આપી. ક્રિયા બદલવાની તાકાત એ પરિણામ છે, એ રિઝલ્ટ છે, એ ઇફેક્ટ છે, એ કાર્ય છે, માટે એને બદલી નહીં શકાય. દ્રષ્ટિ બદલો, અંદરના ચશ્મા બદલો, ચશ્મા બદલો. મારા સ્વરૂપનું ભાન ભૂલી ગયો, હું કોણ છું? આ ધરતી પર મનુષ્ય અવતાર ધારણ કર્યા પછી સાહેબ માત્ર એટલું જાણવાનું છે કે હું કોણ છું, મારું સ્વરૂપ શું છે. સાહેબ, માણસ આટલું નથી જાણતો, અને આટલું નહીં જાણવાથી અનંત કાળથી જીવ પ્રકૃતિમાં ભટકાય છે, પ્રકૃતિની જેલમાં બંધનમાં બંધાઈને ભટકે છે. જન્મ મરણ, જન્મ મરણ, જન્મ મરણ, અનંત કાળ સુધી ભટકે છે. બધું જાણે છે, બધું જાણે છે. સ્કૂલમાં ભણે, કોલેજમાં ભણે, પીએચડી થાય, ડોક્ટર થાય, બધું જ આ દુનિયાનું મટીરિયલ સાયન્સને જાણે છે. એની પાસે એને આખી જિંદગીનો ટાઈમ મળે છે. પણ હું કોણ છું એ સ્પિરિચ્યુઅલ સાયન્સ જાણવાનો એને ટાઈમ નથી મળતો મિત્રો. જેના માટે મનુષ્ય અવતાર મને તમને મળ્યો છે, જેના માટે મળ્યો છે, હું કોણ છું એ માત્ર ને માત્ર મનુષ્ય અવતારમાં જાણી શકાય, કૂતરા ગધેડા કે ભૂંડના અવતારમાં નહીં જાણી શકાય. એટલે આને હું કરોડોનો હીરો કહું છું. મનુષ્ય અવતાર એ સાહેબ સામાન્ય ના સમજતા. આ કરોડોના હીરાને કોડીના મૂલે વેડફી ના નાખશો સાહેબ. અને જો વેડફી નાખશો ને તો છેલ્લી ઘડીએ, છેલ્લા શ્વાસ વખતે આ મનહરભાઈના શબ્દો ના યાદ આવે તો હું તમારો ગુલામ થઈ જાઉં, ગુલામ થઈ જાઉં સાહેબ. મનહરભાઈના શબ્દો યાદ આવશે કે કાશ હું સહેજ વહેલો જાગી ગયો હોત તો જીવનની બાજીને જીતી ગયો હોત યાર.
પણ પાણી વહી ગયા પછી પાળ બાંધવી નકામી છે. છેલ્લા શ્વાસે પસ્તાવવું ના પડે, અત્યારથી ચેતી જાઓ. જેના માટે મનુષ્ય અવતાર મળ્યો છે. હું કોણ છું એ જાણવા માટે અનંત અવતારથી આ પ્રકૃતિને, આ શરીરને જ મારું સ્વરૂપ માની લીધું. આ પ્રકૃતિ, આ ક્ષેત્ર, આ શરીર એ હું છું, એ અવળી માન્યતા, એ અજ્ઞાનને આપણે સ્વીકારી લીધું. એ અજ્ઞાન જન્મો જન્માંતર ગાઢ થયું, અવગાઢ થયું અને એ અજ્ઞાનને લીધે પ્રકૃતિએ આપણને બાંધ્યા નથી, આપણે પ્રકૃતિને બાંધી છે. પ્રકૃતિએ મને તમને પકડ્યા નથી, આપણે પ્રકૃતિને પકડી રાખી છે સાહેબ, આપણે પકડી રાખી છે. કારણ કે પ્રકૃતિને પોતાનું સ્વરૂપ માની એ પ્રકૃતિમાં મોહ, એ પ્રકૃતિમાં આસક્તિ, એમાં કામ, એમાં ક્રોધ, એના વિષયોમાં આસક્તિ, એમાં આપણે એકરૂપ થઈ ગયા, તલ્લીન થઈ ગયા, આસક્ત થઈ ગયા. અને આ જ પ્રકૃતિ, આ ક્ષેત્રને પોતાનું સ્વરૂપ માની લીધું, એ અજ્ઞાન જ અનંત અવતારથી મને તમને ભટકાવે છે. અને અનંત અવતાર સુધી જો આ જ્ઞાન નહીં જાય તો મિત્રો અનંત અવતાર સુધી ભટકવું પડશે, ભટકવું પડશે. માત્ર દ્રષ્ટિને બદલો, માન્યતાને બદલો, કશું કરવાનું નથી, કશું કરવાનું નથી. 13મો અધ્યાય ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગની અંદર મિત્રો આજ જુદું પાડ્યું છે. પ્રકૃતિ અને આત્મા બેનો ભેદ જ સમજાયો છે અર્જુનને, અને માત્ર દ્રષ્ટિ બદલી છે. અવળી દ્રષ્ટિ કાઢી નાખી અને સવળી દ્રષ્ટિ ફિટ કરી દીધી સાહેબ. આ શરીર એ હું છું. કુદરતનો કાનૂન એવું કે છે, લો ઓફ નેચર એવું કે છે કે જેના પર તારી આસક્તિ હશે, જેના પર તારો મોહ હશે, એ આસક્તિ અને મોહને પૂરો કરવા માટે ફરી તારે જન્મ લેવો પડશે. આ કુદરતનો સનાતન કાનૂન છે સાહેબ. આ શરીરને, આ ક્ષેત્રને, આ પ્રકૃતિને મેં મારું સ્વરૂપ માની લીધું. હું પોતે પોતાનાથી અજાણ રહ્યો, હું મારા સ્વરૂપનું ભાન ભૂલી ગયો. હું શાશ્વત સનાતન એવો આત્મા છું, અવિનાશી આત્મા છું, એ મારા સ્વરૂપને ભૂલી ગયો અને પારકાના સ્વરૂપને મેં મારું પોતાનું સ્વરૂપ માની લીધું. એ જ મોટામાં મોટું અજ્ઞાન છે. આ પ્રકૃતિને મારું સ્વરૂપ માની લીધું અને એ પ્રકૃતિને પોતાનું સ્વરૂપ માનવાથી આ પ્રકૃતિમાં મોહ ઊભો થયો. કુદરત કહે છે અમારા કાનૂન પ્રમાણે જેનો તને મોહ થયો ને, આના પર મોહ થયો, એ મોહ પૂરો કરવા માટે, એ વીટેલો મોહ ઉકેલાવા માટે તારે ફરી માના પેટે જન્મ લેવો પડશે.
અને ત્યાં તને હિસાબથી બધા ભેગા થશે. મા, બાપ, ભાઈ, બેન, ઘર, આડોશી પાડોશી, મિત્રો, સગા સંબંધી, પતિ પત્ની, આ બધું તારી નો ચોઈસ, તારી કોઈ ચોઈસ નથી. અમારા કાનૂન પ્રમાણે અમે અમારો કાનૂન નક્કી કરશે કે કયે ઘેર તારો જન્મ થશે. તારી પાસે સત્તા નથી. અને આપણી પાસે સત્તા હોત તો અમિતાભ બચ્ચનને ઘેર કે અંબાણીને ઘેર આપણે જન્મ લેવાનું પસંદ કર્યું હોત. પણ નો ચોઈસ, નો ચોઈસ. કુદરત કે અમારો કાનૂન નક્કી કરશે કે તારો જન્મ કઈ થશે, કયા ઘરમાં થશે, અમારા કાનૂનથી નક્કી થશે. અમે જ્યાં જન્મ આપ્યો એ તારું ઘર, અને જ્યાં જન્મ આપ્યો, જેની કુખે જન્મ આપ્યો એ તારી માં, એ તારો બાપ. અમે જે ભાઈ બહેન આપ્યા તારા રાગ દ્વેષના હિસાબથી, એ જ ભાઈ બહેન તારે સ્વીકારવા પડશે, નહીં ગમતા હોય તોય. કારણ કે તારી ચોઈસ નથી, અમારા કાનૂનની ચોઈસ છે. કુદરત કે અમારી પણ ચોઈસ નથી, અમે પણ સ્વતંત્ર નથી. અમારા કાનૂનના બંધારણ પ્રમાણે, રાગ દ્વેષના હિસાબ પ્રમાણે તારા ભાઈ બહેન, તારા માતા પિતા, તારું ઘર, આ બધું તારા હિસાબના આધારે અમારા કાનૂનથી નક્કી થાય છે સાહેબ. આ ગપ્પુ નથી. આ જગત જે ચાલે છે એ પોલમપોલ નથી, ગપ્પુ નથી સાહેબ. સમજી લેજો, કુદરતના સનાતન કાનૂનથી આ જગત ચાલે છે, ચાલી રહ્યું છે અને ભવિષ્યમાં ચાલતું રહેશે અનંતકાળ સુધી. માટે સમજી લો, સમજી લો. ત્યાં આપણી ચોઈસ નથી કઈ જન્મ લેવો, કેવા મા બાપ, કેવા ભાઈ બહેન. કુદરત કે તારા કર્મોના હિસાબ પ્રમાણે અમારા કાનૂનથી નક્કી થશે તારા મા બાપ, તારું ગામ, તારું ઘર, તારા ભાઈ બહેન, તારા મિત્રો, આડોશી પાડોશી, બધું નક્કી થશે તારા કર્મોના પોટલા પ્રમાણે, કોઝલ બોડી કારણ શરીર પ્રમાણે. એમાં તારી કોઈ ચોઈસ નથી. પણ જન્મ લીધા પછી તું માની બેસું છું કે હું મારી બુદ્ધિથી ડોક્ટર બન્યો, હું મારી બુદ્ધિથી પ્રોફેસર બન્યો, હું મારી મહેનતથી બન્યો. એટલે તું એનું બીજ લઈને આવ્યો તું, ડોક્ટરનું પ્રોફેસરનું બીજ નાખ્યું તું, તે લઈને આવ્યો છું અને તારું પુણ્ય છે, પુણ્ય કર્મ છે તારું, એટલે અમારા કાનૂનથી તું ડોક્ટર બનવું જ, બનાવવો જ પડે, એવી બુદ્ધિ આપવી પડે.
આવું જગત છે યાર. એક સેકન્ડ, એક સેકન્ડના હજારમાં ભાગ માટે પણ, બરાબર સાંભળજો સાહેબ, એક સેકન્ડના હજારમાં ભાગના સમય પૂરતું પણ, એટલા સમય પૂરતું પણ આ જગત અન્યાયને પામ્યું નથી. અનંત કાળ સુધી અન્યાયને પામે નહીં. માટે ક્યારેય કુદરતને કે ભગવાનને ગુનેગાર ક્યારેય ના ઠેરવશો, એને ગુનેગાર ક્યારેય ના ગણશો. ભયંકર દોષમાં પડશો, ભયંકર દોષમાં પડશો સાહેબ. હા, સમજી લેજો, ખાસ સમજી લેજો મિત્રો. કુદરત કે આ પ્રકૃતિને તે તારું પોતાનું સ્વરૂપ માની લીધું અને પોતાનું સ્વરૂપ માની લીધું, આ પ્રકૃતિનો મોહ થયો, મરતા સુધી, છેલ્લા શ્વાસ સુધી તને કોઈ જ્ઞાની પુરુષ ના મળ્યો, ભેટો ના થયો, તારા સ્વરૂપનું તને ભાન ન થયું, હું કોણ છું એની ખબર ના પડી અને આ નાશવંત શરીરને, પ્રકૃતિને પોતાનું સ્વરૂપ માની લીધું, એમાં આસક્ત થયો. એટલે અમારા કાનૂન પ્રમાણે ત્યારે બીજી માની કુખે જન્મ લેવો પડે. અને જે પ્રકૃતિનો મોહ થયો, આસક્તિ થઈ, એ પ્રકૃતિનો હિસાબ ચૂકવવા માટે હિસાબ અમારે ઉકેલાવવો પડે અને અમારે બીજો જન્મ આપવો પડે. આવતા ભવે પાછો અજ્ઞાન દશામાં જન્મું છું અને અજ્ઞાન દશામાં મરું છું. આ પ્રકૃતિને પોતાનું સ્વરૂપ માની જન્મું છું, જીવું છું ને મરું છું. ફરી પાછો એ મોહ, પ્રકૃતિનો હિસાબ ઉકેલાવવા માટે ફરી જન્મ આપવો પડે. આ રીતે અનંત કાળથી આપણે બધા ભટકી રહ્યા છે. અનંત કાળ સુધી ભટકી રહીશું, પણ હવે નહીં ભટકીએ સાહેબ. હવે ભટકીએ તો છેલ્લા એક વર્ષથી આ ભગવદ્ ગીતાનું જ્ઞાન સાંભળીએ ને, એ કૃષ્ણ ભગવાન ખોટા ઠરે સાહેબ. જેને ગીતા જ્ઞાનની દ્રષ્ટિ મળી ગઈ ને, એ તો 2, 5, 10, 15 ભવે તો યાર છૂટી જાય. કારણ કે આ જ્ઞાનની તાકાત છે, તાકાત છે યાર. આ દ્રષ્ટિની તાકાત છે. આ દ્રષ્ટિનો જેટલો જેટલો ઉપયોગ કરીશું ને, હવે ભાન થઈ ગયું કે હું કોણ, હું ક્ષેત્ર નથી, હું આ પ્રકૃતિ નથી. આ પ્રકૃતિ તો વિનાશી છે. આ તો કર્મ ફળ ભોગવવાનું કુદરતે આપેલું મશીન છે, સાધન છે, માધ્યમ છે, જેને મારા કર્મોનો હિસાબ પૂરા થશે એટલે આને છોડીને મારે નીકળી જવાનું છે. એ હું પોતે શાશ્વત સનાતન અકર્તા જ્ઞાન પ્રકાશ સ્વરૂપ જેવો અવિનાશી એવો આત્મા છું, અનંત સુખવાળો. એ આત્મા આમાંથી નીકળી જનારો, એ મને મારા સ્વરૂપનું ભાન થઈ ગયું. આ પ્રકૃતિનો દેહાધ્યાસ મારો ખલાસ થઈ ગયો અને દેહાધ્યાસ ખલાસ થઈ જાય, કુદરત કે આ પ્રકૃતિ ઉપરથી તારો મોહ ખલાસ થઈ જશે ને, 100% જ્યારે ખલાસ થશે ને, ત્યારે પ્રકૃતિમાંથી અમારે તને મુક્ત કરી દેવો પડશે, કારણ કે તને મોહ જ નથી યાર. મેળામાં ગયા હોય ને રમકડું બાળક જોવે રમકડું તો રડે, તો માં એને છાનું રાખવા માટે રમકડું લઈ આવવું પડે, કારણ કે બાળકને મોહ થયો છે, એની અપેક્ષા, એની ઈચ્છા પૂરી કરવી પડે. કઈ માં એવી હોય કે બાળકને રડતું મેલે ને 10 રૂપિયાનું રમકડું ના લઈ આલે યાર? લઈ આલે. કુદરત કે અમે માં જેવા છીએ કે તને આ શરીરનો મોહ થયો, તને ગમ્યું, તને આસક્તિ થઈ, દેહાધ્યાસ થયો, અમારે આપવું જ પડે આ શરીર, જન્મો જન્મ આપવું પડે. પણ જ્યારે 100% આનો મોહ છૂટી જશે, જે ભવમાં 100% દેહાધ્યાસ નીકળી જશે, છૂટી જશે અને માત્ર તું તારા સ્વરૂપમાં, આત્મ સ્વભાવમાં આવી જઈશ, માની લેજે કે એના પછીનો જે અવતાર હશે ને એ તારો છેલ્લો અવતાર હશે. પછી તને કોઈ બાંધી નહીં શકે. કુદરત કે અમારો કાનૂન પણ તને પ્રકૃતિમાં નહીં બાંધી શકે. પછી સ્વભાવથી તું સિદ્ધ ક્ષેત્રમાં શાશ્વત સનાતન સુખને પામી જઈશ કે જ્યાં અનંત કાળ સુધી દુઃખનો છાંટોય નથી. સુખ, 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 સુખનું સુખ શાશ્વત છે, સનાતન છે. એ એવું સુખ છે, નો બિગિનિંગ, નો એન્ડ, એવું સુખ છે મિત્રો. એ સુખ જોયું નથી આપણે, ચાખ્યું નથી, એટલે એની વેલ્યુ નથી સમજાતી આપણને. એક વખત એ સુખને જો એક માથાના વાળની ટોચ જેટલો એ સુખનો અનુભવ થઈ જાય ને સાહેબ, તો આ સંસારના બધા જ સુખો મને ને તમને બધાને મોડા લાગે યાર, મોડા લાગે. હું કહું છું કે જલેબી ખાધા પછી ચા જેવી રીતે મોડી લાગે છે, એવી રીતે એક વખત આ શાશ્વત અને સનાતન જે આત્માનું સુખ છે, એના માથાના વાળની ટોચ જેટલો છાંટો પણ જો પડી જાય, એનો અનુભવ થઈ જાય સાહેબ, ક્યારેય આ સંસારના ટેમ્પરરી સુખો ઉપર મોહ ના થાય. આ સંસારના ટેમ્પરરી સુખોને માણસ ભૂલી જાય, એની આસક્તિ છૂટી જાય સાહેબ, એમાં કોઈ શંકા નથી. આ મનુષ્ય અવતાર મને તમને મળ્યો છે સાહેબ, આવું શાશ્વત સનાતન સુખ મેળવવા માટે. એક વર્ષ પૂરું થયું ભગવદ્ ગીતાના સત્સંગને, એક વર્ષ પૂરું થયું. કોણ જાણે કુદરતની કૃપા હશે ત્યાં સુધી, કુદરતની ઈચ્છા હશે ત્યાં સુધી આ સત્સંગ ચાલુ રહેશે અને જે દિવસે કુદરતની ઈચ્છા થશે તે દિવસે આ સત્સંગ બંધ થઈ જશે. એ કુદરતના હાથમાં છે મિત્રો, મારા હાથમાં નથી. કારણ કે હું તો only I am postman of nature. હું તો એક ટેપ રેકર્ડ છું, એક લાઉડ સ્પીકર છું, એક કુદરતની વાણીનું માધ્યમ બન્યા છે આ મનહરભાઈ તો. બાકી એ સત્તા મારી પાસે નથી. આ સત્સંગને ચાલુ રાખવો, એને બંધ કરવો, એ ટોટલ 100% સત્તા કુદરતની પાસે છે. એક સેન્ટ પર્સન્ટ સત્તા અમારી પાસે નથી મિત્રો. આગે આગળ આગળ આજથી બીજું વર્ષ શરૂ થાય આ સત્સંગને, જોઈએ છે ક્યાં સુધી ચાલુ રહે છે, કુદરત ક્યાં સુધી ચાલુ રાખે છે મિત્રો. પણ આ જ્ઞાન દ્રષ્ટિ જે પ્રાપ્ત થઈ, એક વર્ષની અંદર જે જ્ઞાન સમજ્યા, ભલે 100એ 100% નથી સમજ્યા, 2-5% સમજ્યા હોય, એને આત્મસાત કરવાનો, જીવનમાં એ દ્રષ્ટિનો ઉપયોગ કરવાનો પ્રયત્ન કરજો. અને એ ઉપયોગ કરવાની અનંત શક્તિ પરમપિતા પરમાત્મા આપની અંદર જે બેઠા છે એ આપને અનંત શક્તિ આપે એવી મારી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.